નમસ્કાર દર્શક મિત્રો, સ્પેશિયલ 7 Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં બનેલ હરણી બોટ દુર્ઘટના પછી પણ ભાજપના નેતાઓએ લીધી નથી શીખ. ગોરવા દશામાં તળાવ ખાતે ભાજપના નેતાઓ તરાપા પર લાઈફ જેકેટ વગર ચડ્યા હતા. આ અંગેના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા લોકોએ કહ્યું, પૂર વખતે તરાપા પર કેમ ન દેખાયા તેવા સવાલો ઊભા કર્યા હતા. સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ધારાસભ્ય કેયુર રોકડિયા, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ અને પૂર્વ મેયર ભરત ડાંગર દશામાં તળાવમાં વિસર્જન સમયે ગયા હતા. પૂર સમયે ભાજપના નેતાઓ પાણીમાં ફસાયેલા લોકો સુધી મદદ પહોંચાડી ન હોવાથી જનાક્રોશ જોવા મળ્યો હતો, જેથી ગૃહમંત્રીને વડોદરા દોડી આવવું પડ્યું હતું. પૂર ઓસરી ગયા બાદ જે વિસ્તારમાં પૂરના પાણી ભરાયા હતા તે લોકોને નેતાઓ દ્વારા કોઈપણ પ્રકારની મદદ ન પહોંચાડાઈ હોવાના આક્ષેપો કર્યા હતા. દશામાં તળાવમાં તરાપા પર દેખાયા હતા, જેના કારણે લોકોએ સવાલો કર્યા હતા કે પૂર સમયે તરાપા પર મદદ કેમ પહોંચાડી શક્યા નહીં? હજુ પણ લોકોમાં પૂરના કારણે થયેલી તારાજીમાંથી બહાર આવ્યા નથી, ત્યારે દશામાં તળાવમાં ગણેશ વિસર્જન કરતા સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી, ધારાસભ્ય કેયુર રોકડિયા, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ અને પૂર્વ મેયર ભરત ડાંગરનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો.